નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ખેડનું મહત્વ શું, ખેડ કરી અને સાહ ખુલ્લા રાખવાથી શું ફાયદા થાય છે અને આવતો આપણે જે પાક લઈએ છીએ એ પાકમાં આપણને શું ફાયદો થાય છે એની ચર્ચા કરીએ. તો આમ જોઈએ તો આપણે ઘણા ખરા બે પાક તો મોસ્ટ ઓફ જમીનમાં લેવાય જ છે, જેમ કે એક ચોમાસું પાક અને ત્યાર પછી શિયાળુ પાક. ત્યાં નર્મદાની કેનાલ છે અથવા તળ પાણી છે અથવા કે પિયતની વ્યવસ્થા છે ત્યાં ત્રણ ત્રણ પાક લેવાતા હોય છે. એમ ત્રણ પાક લેવાતા હોય, સતત વાવેતર ચાલુ હોય અને હાઇબ્રિડ જે જાતોનું વાવેતર કરવામાં આવે છે, જેમ કે ટૂંકા ગાળામાં વધુ ઉત્પાદન લેવામાં, તો ત્યારે જમીનનું જે બંધારણ આપણે જે કહીએ કે જમીનનું ત્રણ પ્રકારનું જે બંધારણ હોય, ભૌતિક બંધારણ, રાસાયણિક બંધારણ અને જૈવિક બંધારણ. તો આ ત્રણેય બંધારણમાં થોડું ઘણું ડિસ્ટર્બન્સ થતું જાય એટલે આપણને જે ઉત્પાદન જે લેવાનું થતું હોય ધાર્યું ઉત્પાદન મળતું નથી, અથવા પાક જ્યારે આપણને ફાલ ફૂલે હોય અથવા ઉત્પાદન આપવા ઉપર સમયે હોય ત્યારે કોઈ પણ છોડ છે એ લાલ પીળો થાય અને ખાખરી જાય અથવા માથરોટી જાય. જેમ કે મરચા લાગે અને જેવા મરચા લીલામાંથી લાલ થવાના થાય એટલે સુકારો લાગી જાય અથવા માથરોટી જાય. તો આમાં જમીનનું રાસાયણિક બંધારણ છે, ભૌતિક બંધારણ છે, જૈવિક બંધારણ છે. આ ત્રણેય બંધારણમાંથી એકાદું બંધારણ જો એનું ડિસ્ટર્બ થાય તો પણ આવી રીતે આની આડઅસર થાય છે અને આમાં ઘણું બધું નુકસાન સહન કરવાનું થાય. જેમ કે મરચા હોય ચાલી મણ થવાના હોય અને આવી રીતે માથરોટી જાય પંદર વીસ મણ થઈને ઊભા રહે એટલે સીધું વીસ પચીસ મણનો નુકસાની જાય છે. તો આવી રીતે જો શક્ય હોય તો ચોમાસું અને શિયાળુ એમ બે પાક લઈ અને જમીનને આરામ આપવામાં આવે, જમીનને ખેડ કરી અને એના સાહ ખુલ્લા રાખવામાં આવે તો એનું ભૌતિક બંધારણ થોડું ઘણું સુધરતું હોય છે. એમ કે ખેડ કર્યા પછી કોઈ ઢેફા ભાંગી અથવા જે ખેડ કર્યા પછી કે થોડાક દિવસ સા ખુલ્લા રહે પછી પાટલામાં ખારી પછી બીજી રીતે દાંતી મારી અને થોડાક દિવસ ખુલ્લું રાખી તો એનું બંધારણ ઘણું બધું સુધરે છે. ત્યાર પછી જૈવિક બંધારણમાં વાત કરીએ તો જૈવિકમાં કે ઘણી બધી નુકસાનકારક ફૂગ હોય ડેવલપ થતી જાય અને ફાયદાકારક ફૂગ હોય એને મારતી જાય. તો જૈવિક બંધારણ પણ ઘણું બધું અગત્યનું છે. ત્યાર પછી જોઈએ તો કે રાસાયણિક બંધારણમાં તત્વોની આપલેમાં કે જે અમુક તત્વ છે એ છોડ અપટેક કરી લેતું હોય, અમુક તત્વ છે એ એ ઘટી જતા હોય. જે તત્વ ઘટી જાય એને જ્યારે એ ઉદ્દીપક તરીકે કામ કરતા હોય બીજા તત્વના, આપણે આગલા વિડીયોમાં પણ આની ચર્ચા કરેલી, તો ત્યારે આપણે કોઈ પણ મુખ્ય તત્વ ખાલી યુરિયા, ડીએપી કે બાર બત્રી આપીએ છીએ તો આપણને કામ કરતું નથી. તો આવી રીતે રાસાયણિક બંધારણમાં પણ ડિસ્ટર્બ થાય છે. જૈવિક બંધારણમાં વાત કરીએ તો એમાં પણ જે સૂક્ષ્મ જીવો કે જે માઇક્રો ઓર્ગેનિઝમ જે ફાયદાકારક છે એ પણ એનું ઇમ્બેલેન્સ થતું હોય છે, કે જે સૂક્ષ્મજીવો જે સતત રહેવા જોઈએ, જળવાઈ રહેવા જોઈએ, એ જળવાતા નથી અને નુકસાનકારક જે સૂક્ષ્મજીવો છે એનું પ્રમાણ વધતા ફાયદાકારક સૂક્ષ્મજીવોને એ નુકસાન પહોંચાડતા હોય. તો આવી રીતે ખેડ કરવાથી અને ઉનાળુ હોય ત્યારે જમીન તપાવવાથી ઘણા બધા ફાયદા થાય છે. એક બીજી પણ ટેકનોલોજી જે છે કે સોઇલ સોલારાઇઝેશન, એટલે કે એમાં જમીનને ખેડ કરી અને કાળી તાલપત્ર એટલે કે કાળો કાગળ જે આવે છે એ એને ઢાંકી અને મૂકવામાં પંદર દિવસ વીસ દિવસ રાખવામાં આવે. પણ આ પદ્ધતિથી ઘણી બધી ખર્ચાળ અને મહેનત માગી લે હોય, વધારે એરિયા હોય કે દસ એકર વીસ એકર પચીસ એકરમાં કઈ રીતે કરવું, એટલે એ બધું શક્ય નથી. નાનો એરિયા હોય તો આ બધું થઈ શકે છે. એટલે જમીનનું જે આવી રીતે કીધું જૈવિક બંધારણ, ભૌતિક બંધારણ અને રાસાયણિક બંધારણ, એને આપણે જો બેલેન્સ કરી અને પછી ચોમાસું અને શિયાળુ પાક લેવામાં આવે તો આપણને ઘણું બધું ઉત્પાદન મળે છે. ત્યાર પછી કે ખેડ કરી અને જો ખુલ્લું રાખવામાં આવે તો બીજા નુકસાનકારક જે આપણી પાસે કોસેટા છે, કોસેટા પણ ઘણા બધા ડેમેજ થતા હોય અથવા કોઈ ચકલા છે, બગલા છે કે જે બધા પક્ષીઓ છે, પક્ષીઓનું પણ આપણને ઘણું બધું ખેતીમાં મહત્વ છે કે આ નુકસાનકારક ઈયળ હોય કે ઈયળના કોસેટા હોય એ વીણી અને એના ખોરાક તરીકે એ ઉપયોગ કરે છે. તો આવી રીતે ખેડ કરી અને જમીન ખુલ્લી રાખવામાં આવે તો બંધારણમાં સુધારો થાય અને પાછળ જે આપણને પાક લેવાનો આવે તો એ રીતે પણ આપણને ફાયદો થાય. બીજું કે ખેડ ઊંડી કરવી કે છીછરી કરવી. હવે એમાં ટૂંકમાં જોઈએ તો કે જો આપણે પાક જે આગળનો લેવાનો છે એ ઊંડા મૂળવાળો, જેમ કે કપાસ હોય, દિવેલા હોય, એવો પાક લીધો હોય તો ઊંડી ખેડ કરવી પડે. અને જો બાજરી છે, મગફળી છે, તલ છે એવો કોઈ પાક લીધો હોય તો છીછરી ખેડ કરવી પડે. બીજું કે જમીનના પ્રકાર, જમીન કાળી જમીન છે કે રેતાળ જમીન છે. જો કાળી જમીન હોય તો ઊંડી ખેડ કરવી પડે, રેતાળ જમીન હોય તો છીછરી ખેડ કરવી પડે. એટલે આવી રીતે જમીનના બંધારણ ઉપર પણ આધાર રાખે છે, પાક લઈ લીધો એના ઉપર પણ આધાર રાખે છે. જેમ કે શિયાળુ પાક આપણે ચણા છે, જીરું છે, ધાણા છે, તો એવા બધા પાકમાં છીછરી ખેડ કરીએ તો પણ ચાલે. પણ લાંબા ગાળાનો પાક કાઢેલો હોય તો ઊંડી ખેડ કરવી જરૂરી છે. અને અમુક વિસ્તારમાં પછી ઘણી વખત એવું થાય છે કે દર વર્ષે ઊંડી ખેડ ચાલુ ને ચાલુ હોય, એવું નથી કે તમે બે થી ત્રણ વર્ષે એકવાર ઊંડી ખેડ કરો તો પણ જમીન પલટી જાય છે. દર વર્ષે ઊંડી ખેડ એટલે પ્લાવ મારવાની જરૂર નથી, પછી આપણે સૈડા કે દાંતી કે એવું બધું મારીએ તો પણ ચાલે. તો આ હતી આજના વિડીયોમાં આપણે ખેડ વિશેની માહિતી. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.